હેલો ફ્રેન્ડ્સ, વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સિનારીઓ વિશે થોડી માહિતી જોઈએ. તો સિનારીઓ કોને કહેવાય? તો સિનારીઓ એક એવી વસ્તુ છે કે જેની અંદર આપણે એક વખત ક્રિએટ કરી લીધું સિનારીઓ, એના પછી વારંવાર તમારે એની અંદર સિનારીઓની અંદર કોઈ અલગ અલગ કિંમત નાખવી હોય તો એ ઓટોમેટિક સિનારીઓને એડ કરી લે છે, એડ કરીને તમને આપે છે. તો એ ડેટા એનાલિસિસની અંદર પણ થોડું કામમાં આવે છે, ડેટા એનાલિસિસના રિલેટેડ પણ છે. અને સિનારીઓની અંદર શું છે? તો સૌથી પહેલાં સિનારીઓ એક એવી વસ્તુ છે કે તમે આની અંદર એક વસ્તુ જોઈ શકો કે સિનારીઓનું સ્પેસ શીટ એનું નામ બદલીને શું કરવામાં આવે છે, સિનારીઓનું એક નામ આપવામાં આવ્યું છે. કેમ કે તેને એક નામ આપવામાં આવ્યું છે અને તે શીટ ઉપર અનેક રીતે એનાલિસિસ સિનારીઓ બનાવી શકાય છે. દાખલા તરીકે એનાલિસિસ કરવું હોય, અલગ અલગ તમારે એ કરવું હોય કે મારે એક જ શીટ ઉપર અલગ અલગ સિનારીઓ બનાવવા હોય તો પણ બનાવી શકું છું. જો અહીંયા હું અલગ અલગ સિનારીઓ બનાવવું હોય તો હું બનાવી શકું છું. એની અંદર પછી મલ્ટિપલ, જો સિનારીઓ ટૂલ્સની અંદર જઈને આ તમને દેખાય છે સિનારીઓ, એ સિનારીઓ છે. ટૂલ્સ ડેટાની અંદર જુઓ મલ્ટિપલ ઓપરેશન, સિનારીઓના થ્રુ તમે મલ્ટિપલ ઓપરેશન પણ કરી શકો છો. આ બે મુદ્દા છે, what if scenario અને what if multiple operation, આ બે મુદ્દા છે. મલ્ટિપલ ઓપરેશનની અંદર એક ફેરી સિનારીઓ ક્રિએટ થઈ ગયો, એની અંદર મલ્ટિપલ ઓપરેશન સિનારીઓની અંદર તમે કરી શકો છો. અહીંયા હું દાખલા તરીકે જુબેર છે, જુબેરની અંદર લઉં છું 80,000ની, એણે 80,000ની શું ખરીદી? ટીવી ખરીદી. હવે 80,000ની ટીવી ખરીદી, અહીંયા કેટલા ટકાથી? 2% ના દરે રેટ ખરીદી અને ટાઈમ ઓફ યર 12 મંથની અંદર મારે એના હપ્તા પૂરા કરવા છે. તો અહીંયા શું આવશે? સિમ્પલ આપણે જોઈશું કે એનો સૂત્ર શું આવે, જે સિમ્પલ ઇન્ટરેસ્ટ કાઢવાનો સૂત્ર છે B3 ગુણ્યા B4. જો વિદ્યાર્થી મિત્રો જો ધ્યાનથી જોશો તો તમને સારી રીતે આઈડિયા આવશે શું કરી રહ્યો છું, કેવી રીતે થાય છે.
ભાગ્યા 100. જો આની અંદર સૌથી પહેલા B3 એટલે સૌથી પહેલા કુલ કિંમત આવશે, B4 એના પછી કેટલા ટકા રેટ લાગશે અને કેટલા મહિનાની અંદર આપણે પૂરું કરવું છે એ આખું પૂરું થઈને ભાગ્યા 100 કરવાનો, તો તમને શું મળશે? Simple interest. જો સિમ્પલ ઇન્ટરેસ્ટ મળી ગયો. કેટલા વધારાના પૈસા આવ્યા? 19,200 રૂપિયા વધારાના આવ્યા. હવે 19,200 વધારાના આવ્યા તો આપણે કુલ ટોટલ કેટલા પૈસા થાય? તો એની અંદર કશું જ કરવાનું નથી. B3 plus B3 લખી દેવાનો 80,000 પ્લસ B7, B7 એટલે બધાનું ટોટલ થઈ જશે 80,000, રેટ 12, 19,200 બધાનું પ્લસ કરી દેવાનો. જો 99,200 રૂપિયા ટોટલ અમાઉન્ટ આવી આપણી. કેટલી અમાઉન્ટ આવી? 99,200 રૂપિયા જેટલી ટોટલ અમાઉન્ટ આવી. હવે આપણે અહીંયા સિનારીઓ જોઈશું. ટૂલ્સની અંદર આખું પહેલાં સૌથી પહેલાં જો આને સિલેક્ટ કરી લેવાનો, એના પછી તમારે ટૂલ્સની અંદર જવાનું. ટૂલ્સની અંદર ગયા પછી સિનારીઓની અંદર ઉપર ક્લિક કરીને અહીંયા હું લખું છું કાર, કાર લખી દીધો. કારની અંદર હું લખું છું 50,000. પછી અહીંયા કોઈ કલર આપી દઉં છું. આ કોપી બેક લખ્યું છે એને ક્લિક છે એ તેના ઉપરથી ક્લિક હટાવી નાખવાનો. 50,000ની મેં શું કાર અહીંયા 50,000ની તો કાર નહીં આવે, પણ આપણે અહીંયા 10 લાખ રૂપિયા દર્શાવીશું. 10 લાખ રૂપિયાનું શું દર્શાવીશું? કાર દર્શાવીશું. જો અહીંયા મેં કાર લીધો. અહીંયા તમારે શું કરવાનું? અહીંયા કિંમત બદલી નાખવાની, સમજ્યા? અહીંયા કેટલા પૈસા આવશે? 10 લાખ, 10 લાખ રૂપિયા. જો ઓટોમેટિક આવી ગયું, 10 લાખ રૂપિયા કાર આવી ગયો. તમે જોઈ શકો, જો કારની ઓટોમેટિક કિંમત આવી ગઈ. જો કાર ઉપર ક્લિક કરીશ, કેમ આવતું નથી? જો અહીંયા ફરી હું ચેન્જ કરું, અહીંયા બીજો લઈ લઉં. 80,000 છે, આપણે 10 લાખ રૂપિયાનો બીજો લઈ લઈએ. ટૂલ્સની અંદર જઈ સૌથી પહેલા સિનારીઓ સિલેક્ટ કરી લેવાનું. ટૂલ્સ સિનારીઓ, સિનારીઓની અંદર કાર, બે, અહીંયા કેમ થતું નથી? આપણે સિનારીઓને ક્લિક કરી લઈએ. ટૂલ્સની અંદર સિનારીઓ, અહીંયા હું લખી દઉં છું ટીવી. ટીવીની અંદર લખું છું 50,000. Copy back, okay. જો તમે અહીંયા કાર, ટીવી, ટીવીની અંદર હું કઈ કિંમત નાખું છું? 50,000. જો જેવી મેં 50,000ની કિંમત નાખી તો અહીંયા મારી જે 50,000ની કિંમત હતી એ બદલાઈ ગઈ. જો 80,000, કાર 80,000, ટીવીની અંદર હું અહીંયા 50,000, જેવી 50,000ની કિંમત નાખી તો અહીંયા શું થયું? બદલાઈ ગયું. હું કોઈ પણ કિંમત અહીંયા નાખીશ, દાખલા તરીકે હું અહીંયા કિંમત નાખું છું 80,000, 8 લાખ રૂપિયા કિંમત નાખું તો 8 લાખ રૂપિયાનો જો અહીંયા ટોટલ અમાઉન્ટ આડી આવી છે. અહીંયા મેં કેટલી 80 લાખની કિંમત નાખી છે, તો 80 લાખની કિંમત આટલા વધારાના પૈસા ભરવાના આવે છે. 19,20,000 રૂપિયા વધારાના ભરવાના આવે છે. તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ રીતે જોઈ શકો છો. હવે આપણે અહીંયા એક બીજી વસ્તુ જોઈએ કે આ સિનારીઓ થઈ ગયો. હવે અહીંયા આપણે સિનારીઓ અહીંયા હું લઉં છું જુબેર, જુબેર, અહીંયા લઉં છું એસઆઈ ને ટોટલ અમાઉન્ટ. આ મલ્ટિપલ ઓપરેશન કરવા માટે છે.
જો અહીંયા જુબેરના 5,000ની વસ્તુ ખરીદી, 4,000ની વસ્તુ ખરીદી, 8,000ની વસ્તુ ખરીદી. આપણે ખબર છે એની ઉપર જોઈએ છીએ, એને પછી સિલેક્ટ કરી નાખવાનો. પછી આ બે વસ્તુને કરી આને સિલેક્ટ કરવાનો. કર્યા પછી એના પછી સિલેક્ટ કર્યા પછી અહીંયા આપણે ટૂલ્સની અંદર નહીં, ડેટાની અંદર જઈ મલ્ટિપલ ઓપરેશન, તો આ બેને સિલેક્ટ કરવાના. પછી આપણે શું લેવાનું? Row of input cell main, જે વધારાની જે આપણે મેન લેતા હતા 80,000, એવી રીતે 5,000, તો આ લઈ લેવાની. પછી ઓકે કરી દેવાનું, તો તમને ઓટોમેટિક આ મલ્ટિપલ ઓપરેશનની અંદર આવી જશે. હવે અહીંયા આપણે બીજો ઓપરેશન કરવો છે. દાખલા તરીકે જુબેર છે, આપણે અહીંયા બીજો જુબેર, હવે મારે અહીંયા અનીસ લેવો છે. અનીશ, અનીસની અંદર મેં 5,000, 10,000, 20,000, 20,000 લઈ લીધો. અહીંયા એસઆઈ લઈ લીધો, અહીંયા ટોટલ અમાઉન્ટ લઈ લીધો. હવે મારે આને મલ્ટિપલ ઓપરેશનની અંદર એ જ કરવા માટે શું કર્યું? તો આની અંદર જઈશું. હવે એના પછી ડેટાની અંદર સિલેક્ટ કરી લેવાનું. ડેટાની અંદર જઈ મલ્ટિપલ ઓપરેશન સિલેક્ટ કરવાનો, આપણે આ ચૂઝ કરવાનો, એ બંનેને સિલેક્ટ કરવાના. પછી એના પછી અહીંયા ક્લિક કરવાનું અને 80,000 પર ક્લિક કરવાનું અને કોલમ ઇનપુટ સેલ. જો આનું પછી ઉદાહરણ બતાડું, પહેલાં ઓકે દબાવીશ, જો આવી ગયો. હવે મારે અહીંયા રોહન લીધો છે. રોહનની અંદર મેં મારે 5%, 2%, 4%, બરોબર. હવે આ અલગ અલગ મેં રેટ લીધો છે. અહીંયા મેં કિંમત આપી 5,000, 4,000, 20,000, 20,000. હવે શું કરીશું? આખાને સિલેક્ટ કરી લઈશ. સિલેક્ટ કર્યા પછી ડેટાની અંદર જઈશ, મલ્ટિપલ ઓપરેશન, મલ્ટિપલ ઓપરેશનની અંદર આ બેને સિલેક્ટ કરીશ, એના પછી આની અંદર આ સિલેક્ટ કરીશ અને સેલની અંદર રેટ ઇન 2, ઓકે દબાવીશ. આની અંદર આટલા પૈસા આવશે, ઇન્ટરેસ્ટ સાથે આટલા રૂપિયા લાગશે, અલગ અલગ હપ્તા વાઇઝ આટલું આવશે. તમે આવી રીતે પણ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. આપણે પેલું જે 80,000 છે, હવે આ જોઈ લઈએ.
12% વાળું છે. સીટ ટૂલ્સની અંદર સિનારીઓની અંદર ગયા પછી આપણે એની અંદર લીધું કોમ્પ્યુટર 50,000નો, કોપી બેક, ઓકે, 50,000. જો આવી રીતે તમે સિનારીઓ ટીવી કોમ્પ્યુટરને અહીંયા તમે બદલી શકો છો, અલગ અલગ વસ્તુ પણ બદલી શકો છો. એને ઓટોમેટિક આવી જશે કુલ ટોટલની અંદર. હું જુબેરનું લઉં છું. જો જુબેરે 5,000ની કેટલી, 5,000ની વસ્તુ લીધી છે, તો એને એસઆઈ કેટલું છે, કુલ ટોટલ કેટલું આવે છે? જો 1200 આવી ગયું, 6200 આવી ગયું અમાઉન્ટ. અહીંયા હું લઉં છું કે દાખલા તરીકે જો આવી રીતે તમે અહીંયા પણ કરી શકો. અને દાખલા તરીકે આપણે અહીંયા કરીએ 5,000 રોહન, અહીંયા ઇન્ટરેસ્ટ કેટલું છે? 5% ને મંથ નથી લખ્યા. જો અહીંયા લખી શકીએ તો 8,000 આવી ગયું, 8,000 રૂપિયા ભરવાના આવશે. તો આવી રીતે તમે અલગ અલગ રીતે સિનારીઓ બતાવી શકો છો. Thank you વિદ્યાર્થી મિત્રો.